Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું બ્રેડનો એક અનોખો સરસ મસ્ત નાસ્તો, બ્રેડ ચાટ. તો ચાલો શરૂ કરીએ. આ એટલો સુપર ટેસ્ટી અને સુપર યમી છે ને કે હું તમને શું કહું, તમે એકવાર ચોક્કસથી જોજો. ફ્રેન્ડ્સ, આના માટે આપણે બે બાફેલા બટેટા લેશું અને તેને મેશ કરી લેશું. બટેટાનો આપણે માવો રેડી કરી લેશું. જુઓ, આપણો બટેટાનો માવો રેડી થઈ ગયો છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, પાંચ ચમચી હળદર, પાંચ ચમચી હિંગ, સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ, થોડાક ચીલી ફ્લેક્સ, આ તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો. અને પાંચ ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો મેં નોર્મલ આપણે દાળ શાકમાં યુઝ કરતા હોય તે લીધો છે, તમે કોઈ પણ લઈ શકો છો અને તમારા ટેસ્ટનું સ્ટફિંગ બનાવી શકો છો. હવે આપણે બેથી ત્રણ જેટલી બ્રેડ લેશું. મેં અત્યારે બે નોર્મલ બ્રેડ આવે વ્હાઈટ તે જ લીધેલી છે. હવે આપણે તેના પીસ કરી અને તેનો ભૂકો કરી અને આપણે તે બટેટાના સ્ટફિંગમાં નાખી દઈશું. તમે મિક્સરમાં પણ ક્રશ કરી અને નાખી શકો છો, પણ અત્યારે આપણે તેના રફલી પીસ કરી અને નાખેલો છે. તેને આપણે બરાબર મિક્સ કરી લેશું અને એકદમ સરસ સ્ટફિંગ રેડી કરી લેશું. ફ્રેન્ડ્સ, બાફેલા બટેટા હોય તો આ એકદમ ઝડપથી બની જાય છે અને તરત જ એકદમ ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે તેને ચટણી સાથે ગરમા ગરમ એમ વડાના ફોર્મમાં પણ ખાઈ શકો છો અને ચાટના ફોર્મમાં પણ ખાઈ શકો છો. હવે આપણે તેના મીડિયમ સાઇઝના એવા રોલ વાળીશું. તમે બોલ્સનો શેપ પણ કરી શકો છો, પણ રોલ્સ આમાં ખૂબ જ સરસ લાગે છે. આવી રીતે આપણે તેના બધા રોલ્સ તૈયાર કરી લેશું. આટલા માપમાંથી સાતથી આઠ જેટલા રોલ રેડી થશે. જુઓ, આપણે આવા રોલ રેડી કરી લેવાના છે. બધા રોલ આપણે આવી રીતે રેડી કરી લેશું. બધા રોલ્સ આપણા રેડી થઈ જાય એટલે આપણે એક વાસણમાં બેથી અઢી ચમચી જેટલો મેંદો લેશું અને તેમાં અડધો કપ જેટલું પાણી નાખી અને તેની સ્લરી બનાવીશું. સ્લરી પતલી કરવાની છે, થીક રાખવાની નથી અને સાવ પતલી પણ નથી કરી નાખવાની. એવી આપણે સ્લરી રેડી કરી લેશું.
ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે સ્લરીમાં બધા રોલ્સને ડીપ કરી અને પછી ખાલી એમ સાદો કોરો રવો લેશું અને રવામાં આપણે બધા રોલ્સને કોટ કરી લેશું. તમે આ જગ્યાએ બ્રેડ ક્રમ્સ પણ લઈ શકો છો, પણ અત્યારે આપણે રવો લીધો છે, કેમ કે રવો તો બધાના ઘરમાં અવેલેબલ હોય જ છે. રવો કોરો આમાં લગાવવાથી આપણા રોલ્સ એકદમ ક્રિસ્પી રેડી થશે. આવી રીતે આપણે બધા રોલ્સને બોળતા જશું અને ત્યારબાદ રવામાં કોટ કરતા જશું. હવે આપણે તેલ પહેલાંથી ગરમ કરવા મૂકેલું છે. તેલ બહુ લેવાનું નથી, આપણે આમાં તેને ફ્રાય કરવાના છે, એકદમ વધારે ડીપ ફ્રાય કરવાના નથી, એટલે તેલ થોડું ઓછું લેવાનું છે. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે આપણે બધા રોલ્સને તેમાં એડ કરી દેશું અને તેને મીડિયમ ટુ હાઈ ગેસે બ્રાઉન કલરના શેકી લેશું. ફ્રેન્ડ્સ, આમાં તેલ બહુ ખરાબ પણ થતું નથી, એટલે તેલ આપણે બને ત્યાં સુધી ઓછું મૂકીએ છીએ, કેમ કે તેલ દાજ્યું તેલ વધારે થાય તો પછી વારંવાર તેનો આપણે ઉપયોગ કરતા નથી, એટલા માટે તેલ જેટલું જરૂરી હોય તેટલું જ મૂકવું. હવે આપણે બધા રોલ્સને આવી રીતે ટર્ન કરતા જશું અને તેને સરસ રીતે ફ્રાય કરી લેશું અને ગોલ્ડન બ્રાઉન કલરના ફ્રાય કરવાના છે. ફ્રેન્ડ્સ, તમે આ રોલ્સ એકવાર બનાવશો ને તો તમે વારંવાર બનાવશો એ મારી ગેરંટી. તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. જુઓ, આપણા ગોલ્ડન બ્રાઉન કલરના રોલ્સ રેડી થઈ ગયા છે. હવે આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં લેશું અને આપણે અત્યારે ચાટના ફોર્મમાં આ નાસ્તો રેડી કરીએ છીએ, એટલે આપણે તેની ઉપર બધું જે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ બીજા એડ કરવાના છે તે કરીશું. આના માટે સૌથી પહેલાં મેં ગળ્યું દહીં ત્રણથી ચાર ચમચી જેટલું એડ કરીશું. તમે આવી રીતે રોલ્સ રેડી થઈ ગયા પછી તમે તેને ખાલી ચટણી સાથે એમ પણ સર્વ કરી શકો છો અથવા ટમેટા કેચઅપ સાથે પણ સરસ લાગે છે. હવે આપણે ગ્રીન ચટણી એડ કરીશું. ગ્રીન ચટણી મેં આદુ મરચાં અને કોથમીરની બનાવેલી છે. ત્યારબાદ આપણે લાલ ચટણી એડ કરીશું. આ ફક્ત મરચાં અને ધાણા જીરાની ચટણી છે. અત્યારે આપણે લસણનો ઉપયોગ આ ચાટમાં બિલકુલ કરેલ નથી. ત્યારબાદ આપણે મીઠી ચટણી એડ કરીશું, જે ખજૂર અને મરચું, ધાણા જીરું અને મીઠું નાખીને ફક્ત મીઠી ચટણી જ કરેલ છે. ત્યારબાદ આપણે તેમાં ડુંગળી એડ કરીશું. આ ઓપ્શનલ છે, તમે ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો, તેના વગર પણ ખૂબ જ સરસ લાગે છે.
હવે ત્યારબાદ આપણે દાડમના દાણા એડ કરીશું. દાડમના દાણા વગર તો કોઈ પણ ચાટ અધૂરી જ કહેવાય, એટલે દાડમના દાણા તો જોઈએ જ. ત્યારબાદ આપણે ઉપર ઝીણી સેવ એડ કરીશું. ફ્રેન્ડ્સ, ખાવામાં એટલી ટેસ્ટી બને છે ને કે વાત જ ન પૂછો. હવે આપણે લાસ્ટમાં તેની ઉપર કોથમીર ભભરાવીશું અને ત્યારબાદ થોડું ઉપર લાલ મરચું સ્પ્રિંકલ કરીશું, જેથી એનો લુક એકદમ સરસ આવશે. ફ્રેન્ડ્સ, લુકમાં એકદમ ગોર્જિયસ અને જોરદાર, ખાવામાં એકદમ ટેસ્ટી અને યમી એવા આપણા બ્રેડ રોલની ચાટ રેડી છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. છે ને એકદમ જોરદાર, ખાવામાં એટલી જ મજેદાર છે. તમારે એને ચાટના ફોર્મમાં ન ખાવા હોય તો એમનેમ ખાલી રોલ તૈયાર કરી અને તમે ચટણી સાથે પણ લઈ શકો છો, તે પણ ખૂબ જ સરસ લાગે છે. એકદમ જોરદાર અને મજેદાર એવા આપણા બ્રેડ રોલના ચાટ રેડી છે, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે તેને કટ કરીને જોઈ લેશું. જુઓ, એકદમ સોફ્ટ એવા આપણા બ્રેડ રોલની ચાટ રેડી છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.